હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 5/4/2025ને શનિવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jasdan market yard અને થરાદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું આપણે જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150 રૂપિયા. એરંડા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1170. ચણા 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1130. મરચાં સૂકા 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4200. મેથી 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 950. અડદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. મગ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1330. ધાણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1900. સોયાબીન 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 750. તલ સફેદ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1750. ઘઉં ટુકડા 430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 580. ઘઉં લોકવન 420 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 565. મગફળી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1075. કપાસ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480. જીરું 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4500. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. એરંડા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. મેથી 920 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1480. રાજગરો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100.
ઈસબગુલ 2150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2891. વરિયાળી 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2481. બાજરી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 545 રૂપિયા. ઘઉં ટુકડા 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 535. જીરું 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5141. આ હતા થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1120 રૂપિયા. એરંડા 1140 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1178. વટાણા 1230 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2250. વાલ દેશી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1302 રૂપિયા. મગ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1740 રૂપિયા. અડદ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600. જુવાર સફેદ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 902 રૂપિયા. તુવેર 1175 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1520. સોયાબીન 640 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 795. ધાણા 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1721. મેથી 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1120. ઈસબગુલ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2410. સુવાદાણા 1464 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2050. અજમો 1401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2700. રાજમા 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2170. તલ સફેદ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100. તલ કાળા 4100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5600 રૂપિયા.
લસણ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. વરિયાળી 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3265. મરચાં સૂકા 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2200. ચણા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1141. ચણા સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2325. ઘઉં ટુકડા 472 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 590. ઘઉં લોકવન 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 520 રૂપિયા. મગફળી 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1230. કપાસ 1311 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1505. જીરું 3751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4600. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1031. એરંડા 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1241. મેથી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. વટાણા 1291 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2111. સોયાબીન 755 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 841. વાલ દેશી 681 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1221. મગ 1601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1831. મકાઈ 461 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 561. તુવેર 891 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1491. જુવાર 551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 831. ધાણા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1926. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 571. તલ સફેદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2311. તલ કાળા 4151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4776. ચણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1136. ચણ્યા સફેદ 1126 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2181. લસણ 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1301. ડુંગળી સફેદ 122 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 168 રૂપિયા. ડુંગળી લાલ 71 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 266 રૂપિયા. મરચાં સૂકા 351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1851. વરિયાળી 1851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2571. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 746. ઘઉં લોકવન 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 636. મગફળી 741 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1266. કપાસ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1466. જીરું 3841 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5041. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1169. સુવાદાણા 1240 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1935. ઈસબગુલ 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2941. ધાણા 1440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1710. અજમો 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3492. વરિયાળી 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 9200 રૂપિયા. જીરું 3991 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5670. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.